આજના વિગતવાર અભ્યાસમાં આપનું સ્વાગત છે. કલ્પના કરો કે કોઈ વૈજ્ઞાનિક પાર્કિન્સન જેવા જટિલ રોગનો ઇલાજ શોધવામાંથી રહ્યા છે. પણ એમના જે સાધનો છે એ જ એમને ક્યાંક ને ક્યાંક રોકી રહ્યા છે, ખાસ કરીને જ્યારે ઉંદર જેવા નાના પ્રાણીઓ પર કામ કરવાનું હોય. આજે આપણે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એટલે કે આઈઆઈએસસી અને બીજી સંસ્થાઓના સંશોધકોના એક બહુ જ રસપ્રદ પેપરની વાત કરવાના છીએ.
હા, આ એક નવો ઉપાય લઈને આવ્યા છે.
બરાબર. આ પેપરમાં એક નવી ચાર્જ ન્યુટ્રલ, પ્રોગ્રામેબલ અને સૌથી અગત્યનું વાયરલેસ મગજ ઉત્તેજના સિસ્ટમની વાત છે.
અને એ પણ ખાસ ઉંદર મોડેલો માટે.
હા, તો આપણે શરૂઆત કરીએ કે આ ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન એટલે કે ડીબીએસ શું છે અને શા માટે આવા નવા સાધનની જરૂર પડી.
ચોક્કસ.
આપણો હેતુ આ નવી ટેકનોલોજીની મુખ્ય ખાસિયતો, એ કેવી રીતે કામ કરે છે અને ન્યુરોસાયન્સ સંશોધન માટે એનું શું મહત્વ છે એ સમજવાનો છે. ચાલો, આની ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ.
બરાબર. ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન એટલે ડીબીએસ એ ખરેખર તો પાર્કિન્સન રોગના જે મોટર લક્ષણો છે ને,
હા, જેમ કે ધ્રુજારી, હલનચલનમાં ધીમાપણું.
બરાબર, એની સારવાર માટે દાયકાઓથી વપરાતી એક ક્લિનિકલ થેરાપી છે. ખાસ કરીને જ્યારે પેલી દવાઓની અસર ઓછી થવા માંડે.
હા, અથવા અનિયમિત થઈ જાય.
ત્યારે મગજના ઊંડા ભાગોમાં, જેમ કે સબથેલામિક ન્યુક્લિયસ કે ગ્લોબસ પેલિડસ, ત્યાં ઇલેક્ટ્રોડ મૂકીને વીજળીથી ઉત્તેજના અપાય છે. પણ જેમ તમે કહ્યું, આ થેરાપી હંમેશા આમ તો સંપૂર્ણ સફળ નથી હોતી, ખાસ કરીને ચાલવા જેવી તકલીફોમાં. એટલે વૈજ્ઞાનિકો સતત બીજા લક્ષ્યો શોધતા રહે છે મગજમાં કે ક્યાં ઉત્તેજના આપવાથી વધુ સારા પરિણામ મળે.
અને આ શોધખોળ પ્રાણીઓ પર થતી હશે પહેલા?
હા, મોટાભાગનું આવું સંશોધન પહેલાં પ્રાણી મોડેલો પર થાય છે, ખાસ કરીને ઉંદરો પર, કારણ કે એમના પર પ્રયોગ કરવા, નવી પદ્ધતિઓ ચકાસવી એ વધુ વ્યવહારુ છે.
સમજી શકાય તેવું છે. તો આ ઉંદરો પર પ્રયોગ કરવા માટે જે જૂની સિસ્ટમ્સ હતી એમાં મુખ્ય તકલીફો શું હતી? શા માટે આ નવી સિસ્ટમની જરૂર પડી?
હા, જૂની સિસ્ટમ્સમાં, શું કહેવાય, ઘણા પડકારો હતા. પહેલું તો કદ અને વજન. ઉંદર નાનો હોય એટલે એના પર લગાડવાનું ઉપકરણ પણ નાનું ને હલકું હોવું જોઈએ.
જે પહેલા નહોતું.
ઘણીવાર નહોતું. બીજું, લગભગ બધી જ સિસ્ટમ વાયરવાળી હતી. એ વાયરથી ઉંદર બંધાયેલો રહે.
એટલે મુક્ત રીતે હરીફરી ન શકે.
બરાબર. અને એનાથી એનું વર્તન બદલાઈ જાય. હવે જો તમારે વર્તનનો જ અભ્યાસ કરવો હોય તો પછી આ વાયર નડે.
હા, એ તો પરિણામ પર સીધી અસર કરે.
બિલકુલ. ત્રીજો મુદ્દો હતો પેલી લવચિકતાનો અભાવ, એટલે કે ફ્લેક્સિબિલિટી.
એ કેવી રીતે?
ધારો કે પ્રયોગ ચાલુ છે અને તમારે ઉત્તેજનાના પેરામીટર્સ બદલવા છે, જેમ કે કરંટ કેટલો આપવો, કેટલી વાર આપવો. તો એ રિયલ ટાઈમમાં કરવું બહુ મુશ્કેલ. તમારે કદાચ ઉંદર પરથી ઉપકરણ ઉતારવું પડે, કમ્પ્યુટર જોડે કનેક્ટ કરવું પડે, પ્રોગ્રામ કરવું પડે ને પાછું લગાવવું પડે.
ઓહો, એટલે બહુ લાંબી પ્રોસેસ.
હા, અને જ્યારે તમે સંશોધન કરતા હો, જ્યાં તમને ખબર જ નથી કે કયું સેટિંગ બરાબર કામ કરશે, ત્યારે આ બહુ અગવડભર્યું છે.
સાચી વાત છે.
અને એક બહુ ટેકનિકલ પણ અગત્યનો મુદ્દો છે, ચાર્જ ન્યુટ્રાલિટી.
Charge neutrality.
હા, એટલે કે જ્યારે તમે મગજમાં કરંટ પસાર કરો ત્યારે એ ધ્યાન રાખવું પડે કે ત્યાં કોઈ નેટ ઇલેક્ટ્રિક ચાર્જ જમા ન થઈ જાય.
અચ્છા, અને જો થાય તો?
તો એ પ્રયોગના પરિણામો ખોટા આવી શકે અને લાંબા ગાળે પેશીઓને નુકસાન પણ કરી શકે છે. કેટલીક જૂની સિસ્ટમમાં આનું જોખમ રહેતું હતું અથવા જે રીતે બેલેન્સ કરતી હતી એ ઓછી સલામત ગણાતી. આ સિવાય અમુક સિસ્ટમ એક સાથે એક જ જગ્યાએ સ્ટિમ્યુલેશન આપી શકે, ક્યારેક બે જગ્યાએ આપવાની જરૂર પડે. અને જો તમારે ખાસ ડિઝાઇનવાળી ચિપ બનાવવી હોય, જેને ASIC કહેવાય.
Application specific integrated circuit.
હા, તો એ શક્ય છે, પણ એ બનાવવામાં મહિનાઓ લાગે અને ખર્ચો પણ ઘણો થાય, એટલે સંશોધન ધીમું પડી જાય.
આ તો ખરેખર ઘણી બધી મર્યાદાઓ થઈ ગઈ. વાયર, રિયલ ટાઈમ કંટ્રોલનો અભાવ, ચાર્જનું જોખમ અને બનાવવામાં લાગતો સમય. તો આ જે નવું સંશોધન છે એ આ બધાનો ઉકેલ કેવી રીતે લાવે છે? એમાં શું ખાસ છે?
હા, આ સંશોધનની ખાસિયત એ જ છે કે એમણે આ બધી સમસ્યાઓનો એકસાથે ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો છે. એમણે એક એવી સિસ્ટમ બનાવી છે જે વાયરલેસ છે.
એટલે વાયરની ઝંઝટ ગઈ.
બરાબર. બીજું, એ બાયફેઝિક પલ્સ વાપરે છે. એ ચાર્જ ન્યુટ્રાલિટી માટે સારું છે. ત્રીજું, એ પ્રોગ્રામેબલ છે, એ પણ રિયલ ટાઈમમાં. અને ચોથું, એ બજારમાં મળતા સામાન્ય ઘટકોથી બની છે, એટલે ઝડપથી તૈયાર થઈ જાય.
ચાલો, આ બધા મુદ્દા થોડા વિગતવાર સમજીએ. વાયરલેસ કેવી રીતે? કઈ ટેકનોલોજી વાપરી છે?
એમણે બ્લૂટૂથ લો એનર્જી એટલે કે BLE વાપર્યું છે. ઓછી પાવર વાપરે એવું બ્લૂટૂથ. એટલે વૈજ્ઞાનિક કમ્પ્યુટર પર એક ખાસ સોફ્ટવેર મેનુ GUIથી દૂર બેઠા જ સિસ્ટમને કંટ્રોલ કરી શકે.
એટલે ઉંદર મુક્ત રીતે ફરી શકે અને એનું વર્તન વધુ સ્વાભાવિક રહે.
બરાબર, એ જ મોટો ફાયદો. પછી તમે પૂછ્યું બાયફેઝિક પલ્સ વિશે.
હા, એ શું છે અને પેલી ચાર્જ ન્યુટ્રાલિટીમાં કેવી રીતે મદદ કરે?
સારું, બાયફેઝિક એટલે દરેક પલ્સમાં બે ભાગ હોય, એક નેગેટિવ કેથોડિક અને તરત પછી એક પોઝિટિવ એનોડિક. આનાથી શું થાય કે જેટલો ચાર્જ એક દિશામાં ગયો ને, લગભગ એટલો જ વિરુદ્ધ દિશામાં પાછો આવે.
એટલે નેટ ચાર્જ શૂન્ય જેવો રહે?
હા, અને આ સિસ્ટમમાં એક વધારાની સાવચેતી છે. દરેક બાયફેઝિક પલ્સ પછી એ ઇલેક્ટ્રોડને ક્ષણવાર માટે ગ્રાઉન્ડ સાથે જોડી દે છે.
અચ્છા, એ શા માટે?
જેથી જો કોઈ વધારાનો ચાર્જ રહી ગયો હોય ને, તો એ પણ નીકળી જાય. આને એક્ટિવ ચાર્જ બેલેન્સિંગ કહે છે, જે લાંબા પ્રયોગો માટે વધુ સલામત મનાય છે.
અને અમુક અભ્યાસ એમ પણ કહે છે કે બાયફેઝિક ઉત્તેજના વધુ અસરકારક પણ હોય છે.
ઓકે, એટલે સલામત પણ અને અસરકારક પણ. હવે પેલી પ્રોગ્રામેબિલિટીની વાત કરીએ.
હા, એ પણ બહુ મહત્વનું છે. પેલું જીયુઆઈ સોફ્ટવેર છે ને કમ્પ્યુટર પર? એનાથી વપરાશકર્તા પ્રયોગ ચાલુ હોય ત્યારે પણ તરત જ મુખ્ય પેરામીટર્સ બદલી શકે છે, જેમ કે કરંટ કેટલો આપવો છે, 0થી લગભગ 2 મિલીએમ્પિયર સુધી, પલ્સ કેટલી વાર આપવા છે, ફ્રીક્વન્સી, કઈ ઇલેક્ટ્રોડ જોડી વાપરવી છે.
એટલે પ્રયોગ રોક્યા વગર ફેરફાર કરી શકાય.
બરાબર. આનાથી સંશોધન બહુ ઝડપી બને. તરત ખબર પડે કે શું કામ કરે છે, શું નથી કરતું.
અને મલ્ટી આઉટપુટનું શું કહ્યું તમે? એક સાથે બે જગ્યાએ ઉત્તેજના?
હા, એના માટે એમણે કરંટ મિરર નામની ટેકનિક વાપરી છે. આમ તો એ એક કંટ્રોલ સિગ્નલમાંથી બે સરખા કરંટ આઉટપુટ બનાવે છે, એટલે તમે એક જ સમયે મગજના બે અલગ અલગ ભાગોને એકસરખી ઉત્તેજના આપી શકો.
આ ક્યારે ઉપયોગી થાય?
જ્યારે તમારે બે વિસ્તારો વચ્ચેના જોડાણનો અભ્યાસ કરવો હોય અથવા કોઈ નેટવર્ક પર અસર જોવી હોય ત્યારે.
સમજી ગઈ. અને વજન અને કદ, એ કેટલું નાનું છે?
આખી જે સર્કિટ બોર્ડ છે, પીસીબી, એ બેટરી વગર માત્ર 9.89 ગ્રામની છે અને માપ લગભગ 4.3 સેન્ટીમીટર બાય 3.8 સેન્ટીમીટર.
એટલે એક મોટા સિક્કા જેવું લગભગ.
હા, એવું? એવું ચોંબો.
પુખ્ત ઉંદર પર આસાનીથી બેકપેકની જેમ લગાવી શકાય. સામાન્ય રીતે ઉંદરના વજનના 10%થી ઓછું હોય એ સ્વીકાર્ય ગણાય.
અને છેલ્લો મુદ્દો, ઝડપી વિકાસ. એ કેવી રીતે શક્ય બન્યું? એ એટલા માટે કે એમણે કોઈ ખાસ નવી એસિક ચિપ ડિઝાઇન નથી કરી. એના બદલે બજારમાં જે તૈયાર ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ મળે છે ને, ડિસ્ક્રીટ ઘટકો.
હા, રેઝિસ્ટર, કેપેસિટર, ટ્રાન્ઝિસ્ટર જેવા.
બરાબર. એનો ઉપયોગ કરીને જ આખી સિસ્ટમ બનાવી છે. એટલે પેલી એસિક બનાવવામાં જે મહિનાઓ લાગે એની સરખામણીએ આ સિસ્ટમ 2 અઠવાડિયાથી પણ ઓછા સમયમાં બનાવીને ટેસ્ટ કરી શકાય છે, એવું લેખકો કહે છે.
આ તો બહુ મોટો ફરક કહેવાય. સંશોધકો માટે તો આશીર્વાદરૂપ ગણાય.
ચોક્કસ. સમય બચે એટલે વધુ પ્રયોગો થઈ શકે.
વાહ, આ બધી વિશેષતાઓ, wireless, real time programming, multi output, charge balancing, નાનું કદ અને ઝડપી વિકાસ, ખરેખર પ્રભાવશાળી છે. પણ મને એક પ્રશ્ન થાય છે. આટલું બધું એકસાથે કરવા જતાં સિસ્ટમ બહુ જટિલ તો નથી બની જતી? એ ભરોસાપાત્ર રહે છે? તે ખરેખર કામ કેવી રીતે કરે છે, આમ સાદી ભાષામાં?
સારો મુદ્દો છે. જટિલતા અને ભરોસાપાત્રતા વચ્ચે સંતુલન જરૂરી છે. અહીં એમણે પ્રયત્ન કર્યો છે કે બજારમાં મળતા ચકાસાયેલા ઘટકો જ વાપરે. સિસ્ટમનું જે હૃદય છે એ એક ઓછી પાવર વાપરતો માઇક્રોકન્ટ્રોલર છે.
એટલે કે નાનું કમ્પ્યુટર જેવું.
હા, બરાબર. એ જ પેલા જીયુઆઈમાંથી બ્લૂટૂથ દ્વારા કમાન્ડ મેળવે છે અને પછી બીજા બધા ઘટકોને કંટ્રોલ કરે છે.
ઓકે, અને કરંટ કેવી રીતે બને છે?
એ માઇક્રોકન્ટ્રોલરની અંદર જ ખાસ કરંટ સોર્સ છે, પ્રોગ્રામેબલ આઈડીએસીઝ.
Current digital to analog converter. વપરાશકર્તા જે કરંટ સેટ કરે એ પ્રમાણે આ આઈડીએસી કરંટ ઉત્પન્ન કરે છે.
અને પેલું કરંટ મિરરિંગ, જે બે આઉટપુટ આપે છે?
એના માટે ખાસ પ્રકારના ટ્રાન્ઝિસ્ટરની જોડી વપરાય છે, મેચ્ડ મોસફેટ્સ. એ શું કરે કે એક આઈડીએસીમાંથી જે કરંટ આવે છે એને બરાબર નકલ કરીને બીજો સમાન કરંટ બનાવે. એટલે એક જ સોર્સથી બે જગ્યાએ સરખો કરંટ જાય.
અને કરંટની દિશા બદલવા માટે, પેલું બાયફેઝિક બનાવવા માટે?
એના માટે ખાસ ઇલેક્ટ્રોનિક સ્વિચ, એનાલોગ સ્વિચ છે. માઇક્રોકન્ટ્રોલર એ સ્વિચને કંટ્રોલ કરે છે. એ પહેલાં કરંટને એક દિશામાં જવા દે, પછી તરત જ દિશા ઉલટાવીને બીજી દિશામાં જવા દે અને પછી બંને ઇલેક્ટ્રોડને ગ્રાઉન્ડ કરી દે. આ બધું બહુ જ ઝડપથી થાય છે.
જાણે ટ્રાફિક સિગ્નલ જેવું કામ કરે છે કરંટ માટે?
હા, એવું જ કંઈક. અને આ બધાને ચલાવવા માટે 5 વોલ્ટ જોઈએ, જે એક નાની 3.7 વોલ્ટની બેટરીમાંથી ચાર્જ પંપ નામની સર્કિટ દ્વારા મેળવાય છે.
એટલે ટૂંકમાં, કમ્પ્યુટરથી કમાન્ડ આવ્યો, માઇક્રોકન્ટ્રોલરે સમજ્યો, એણે કરંટ સોર્સ અને સ્વિચને કામે લગાડ્યા અને મિરર સર્કિટથી બે જગ્યાએ જરૂર મુજબ બાયફેઝિક પલ્સ પહોંચી ગયા.
બરાબર. ડિઝાઇન પ્રમાણમાં સીધી છે અને ચકાસાયેલા ઘટકો વાપરે છે, એટલે ભરોસાપાત્રતા જળવાઈ રહે એવી અપેક્ષા રાખી શકાય.
ઠીક છે, આ ટેકનિકલ સમજૂતી મદદરૂપ રહી. હવે સૌથી અગત્યનો સવાલ, શું આ સિસ્ટમ ખરેખર કામ કરે છે? પ્રેક્ટિકલી શું એમણે એને ટેસ્ટ કરી?
હા, આ સૌથી મહત્વનો પ્રશ્ન છે અને એમણે વ્યવસ્થિત રીતે એનું પરીક્ષણ કર્યું છે, બે તબક્કામાં.
કેવી રીતે?
પહેલો તબક્કો હતો બેન્ચટોપ ટેસ્ટિંગ, એટલે કે લેબમાં ટેબલ પર.
પ્રાણી વગર?
હા, એમણે મગજને બદલે એક ઇલેક્ટ્રિકલ સર્કિટ બનાવી જે મગજના અવરોધ, ઇમ્પિડન્સ જેવું વર્તન કરે. એના માટે રેઝિસ્ટર અને કેપેસિટર વાપર્યા. પછી સિસ્ટમને એ સર્કિટ સાથે જોડી.
અને શું જોયું?
એમણે અલગ અલગ કરંટ સેટિંગ પર સિસ્ટમ ચલાવી અને ઓસિલોસ્કોપથી જોયું કે કેવા પલ્સ બને છે. પરિણામ સારું હતું, સિસ્ટમ બરાબર બાયફેસિક પલ્સ બનાવી રહી હતી.
કોઈ તકલીફ નહોતી?
એક નાની વાત નોંધી એમણે કે જે કરંટ જીયુઆઈમાં સેટ કર્યો હતો અને જે ખરેખર માપવામાં આવ્યો એમાં થોડો તફાવત હતો, લગભગ પ્લસ ઓર માઇનસ 8.30% જેટલો.
એક મિનિટ, પ્લસ ઓર માઇનસ 8%થી વધુનો તફાવત? શું ન્યુરોસાયન્સ પ્રયોગો માટે આટલો ફરક ચાલે? એનાથી પરિણામ પર અસર ન પડે?
એ બહુ સાચો સવાલ છે. આમ તો 100% ચોકસાઈ જોઈએ, પણ સંશોધકો કહે છે કે આવા ઇન વિવો પ્રયોગોમાં, એટલે કે જીવંત પ્રાણી પર થતા પ્રયોગોમાં, જ્યાં મગજની પ્રતિક્રિયા જ મુખ્ય છે, ત્યાં આટલો તફાવત સ્વીકાર્ય ગણાય છે.
એમ.
હા, એ કહે છે કે આ ચોકસાઈ અને સિસ્ટમ બનાવવાની સરળતા અને ઝડપ વચ્ચેનો આ એક વ્યવહારુ સમાધાન છે. મુખ્ય વાત એ છે કે પલ્સ બાયફેસિક અને ચાર્જ ન્યુટ્રલ છે, જે સલામતી માટે વધુ જરૂરી છે.
સારું, તો બેન્ચટોપ ટેસ્ટિંગ થયું, પછી શું કર્યું?
પછી આવ્યો બીજો તબક્કો, પ્રાણી પર પ્રયોગ, ઇન વિવો.
એમણે જરૂરી પરવાનગીઓ લીધી એનિમલ એથિક્સ કમિટી પાસેથી અને પછી એનેસ્થેટાઇઝ્ડ ઉંદરો, એટલે કે બેભાન કરેલા ઉંદરો પર સિસ્ટમ વાપરી. કુલ ત્રણ ઉંદરો પર પ્રયોગ કર્યો.
ક્યાં ઇલેક્ટ્રોડ લગાવ્યા?
એમણે ઉંદરના મગજમાં જે ભાગ હલનચલન કંટ્રોલ કરે છે, મોટર કોર્ટેક્સ, ત્યાં એક બારીક ઇલેક્ટ્રોડ, ટંગસ્ટન વાયર દાખલ કર્યો. એને વાયરલેસ સિસ્ટમના આઉટપુટ સાથે જોડ્યો અને બીજો ગ્રાઉન્ડ ઇલેક્ટ્રોડ બીજે ક્યાંક ખોપરી પર લગાવીને સિસ્ટમના બીજા ટર્મિનલ સાથે જોડ્યો.
અને પછી સ્ટિમ્યુલેશન આપ્યું?
હા, કમ્પ્યુટરથી વાયરલેસલી કમાન્ડ આપીને મગજની અંદર સૂક્ષ્મ ઉત્તેજના આપી, આઈસીએમએસ. એમણે ફ્રીક્વન્સી 300 હર્ટ્ઝ રાખી અને કરંટ ધીમે ધીમે 30 માઇક્રો એમ્પિયર યુએથી 120 યુએ સુધી વધાર્યો.
અને શું પરિણામ મળ્યું?
પરિણામ સ્પષ્ટ હતું. જ્યારે કરંટ એક ચોક્કસ લેવલ પર પહોંચ્યો ત્યારે ઉંદરના આગળના પગમાં, ફોરલિમ્બમાં હલનચલન જોવા મળ્યું.
ખરેખર?
30 મિલી એમ્પિયર પર થોડી હલકી પ્રતિક્રિયા શરૂ થઈ અને જેમ જેમ કરંટ વધાર્યો તેમ તેમ હલનચલન વધુ સ્પષ્ટ અને જોરદાર થતું ગયું. લગભગ 80 મિલી એમ્પિયર પછી એ મહત્તમ થઈ ગયું. આ પરિણામો પહેલાં થયેલા બીજા સંશોધનો જેવા જ હતા.
એટલે એ સાબિત થયું કે આ નવી વાયરલેસ સિસ્ટમ ખરેખર કામ કરે છે?
બરાબર. એ અસરકારક રીતે મગજને ઉત્તેજિત કરી શકે છે અને એના કાર્યોનો અભ્યાસ કરવા માટે વાપરી શકાય છે.
આ તો ખરેખર બહુ મહત્વનું પરિણામ કહેવાય. સિસ્ટમ માત્ર કાગળ પર નહીં, પણ વાસ્તવિક પ્રયોગમાં સફળ રહી. તો આ બધી ટેકનિકલ વાતો અને પરીક્ષણ પછી આનું મહત્વ શું ગણાય? ન્યુરોસાયન્સના ક્ષેત્રમાં આ શું ફરક પાડી શકે છે?
જો આપણે આને મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આ સંશોધનનો મુખ્ય સાર એ છે કે વૈજ્ઞાનિકો પાસે હવે ઉંદર જેવા પ્રાણી મોડેલોમાં મગજ ઉત્તેજનાના પ્રયોગો કરવા માટે એક વધુ સારું, વધુ, શું કહેવાય, લવચીક અને ઝડપથી બનાવી શકાય એવું સાધન છે.
અને એના ફાયદા શું?
પહેલું અને સૌથી મોટું, વાયરલેસ અને હલકું હોવું. એનાથી ઉંદર બંધન વગર વધુ સ્વાભાવિક રીતે વર્તી શકે.
જે વર્તણૂકના અભ્યાસ માટે બહુ જરૂરી છે.
બરાબર. જો કે આ પેપરમાં એમણે વર્તણૂકનું પરીક્ષણ નથી કર્યું, પણ ભવિષ્યમાં એના માટે રસ્તો ખુલ્લો થયો છે. બીજું, રિયલ ટાઈમ પ્રોગ્રામેબિલિટી.
હા, પ્રયોગ રોક્યા વગર સેટિંગ બદલવાની સગવડ.
એનાથી સંશોધન બહુ ઝડપી બને, શ્રેષ્ઠ પેરામીટર્સ શોધવાનું સહેલું બને. ત્રીજું, મલ્ટી ચેનલ ક્ષમતા.
એક સાથે બે જગ્યાએ ઉત્તેજના?
હા, એનાથી મગજના જુદા જુદા ભાગો કઈ રીતે સાથે કામ કરે છે એમના નેટવર્કનો અભ્યાસ થઈ શકે, જે મગજની જટિલતા સમજવા માટે જરૂરી છે.
અને પેલો ઝડપી વિકાસનો સમય?
હા, એ પણ બહુ અગત્યનું છે, ઝડપી વિકાસ. જ્યારે કોઈ નવો આઈડિયા ચકાસવો હોય ત્યારે મહિનાઓ રાહ જોવાને બદલે જો 2-3 અઠવાડિયામાં સાધન તૈયાર થઈ જાય તો સંશોધનની ગતિ અનેક ગણી વધી જાય.
સાચી વાત.
એટલે આ બધું મળીને ભવિષ્યમાં પાર્કિન્સન જેવા રોગો માટે કદાચ નવા અને વધુ અસરકારક ડીબીએસ ટાર્ગેટ શોધવામાં કે નવી સ્ટિમ્યુલેશન સ્ટ્રેટેજી વિકસાવવામાં મદદ કરી શકે.
આશાસ્પદ લાગે છે. ટેકનોલોજી ખરેખર સંશોધનને આગળ ધપાવી શકે છે. શું લેખકોએ આ સિસ્ટમને ભવિષ્યમાં હજુ સુધારવાની કોઈ વાત કરી છે? આગળ શું?
હા, પેપરના અંતે એમણે ભવિષ્યના સુધારા અને દિશાઓ વિશે વાત કરી છે.
શું કહ્યું છે?
એક તો એ પેલું જે જીયુઆઈ સોફ્ટવેર છે, એને વધુ પાવરફુલ બનાવવા માંગે છે. અત્યારે મુખ્યત્વે કરંટ, ફ્રીક્વન્સી અને ઇલેક્ટ્રોડ પસંદ થાય છે. ભવિષ્યમાં પલ્સના બીજા પાસાઓ, જેમ કે પલ્સની લંબાઈ, ડ્યુરેશન, બે ફેઝ વચ્ચેનો સમય, ઇન્ટરફેઝ ડિલે વગેરે પણ રિયલ ટાઈમમાં બદલી શકાય એવું કરવા માંગે છે.
ઓકે, એટલે વધુ બારીક કંટ્રોલ.
બરાબર. બીજું, જે માઇક્રોકન્ટ્રોલર છે એમાં એક કરતાં વધુ કરંટ સોર્સ ઉપલબ્ધ છે, તો એનો ઉપયોગ કરીને એક જ સમયે અલગ અલગ કરંટ સાથે મલ્ટિપલ પલ્સ આપવાની શક્યતા ચકાસવા માંગે છે.
એટલે બે જગ્યાએ જુદી જુદી ઉત્તેજના આપી શકાય.
હા, જરૂર મુજબ. અને એમનો અંતિમ ધ્યેય તો આ સિસ્ટમને ખાસ પાર્કિન્સોનિયન ઉંદર મોડેલમાં વાપરવાનો છે.
એટલે કે એવા ઉંદરો જેમાં પાર્કિન્સનના લક્ષણો હોય.
બરાબર. એમાં મગજની સપાટી પરના અને ઊંડા બંને લક્ષ્યોને આ સિસ્ટમથી ઉત્તેજિત કરવા માંગે છે, જે ક્લિનિકલ ડીબીએસ જેવું થશે.
તો આજે આપણે આઈઆઈએસસી અને સહયોગી સંસ્થાઓના સંશોધકો દ્વારા વિકસાવાયેલી એક ખરેખર પ્રભાવશાળી નવી વાયરલેસ બ્રેઇન સ્ટિમ્યુલેશન સિસ્ટમ વિશે ઊંડાણપૂર્વક વાત કરી. આ સિસ્ટમ નાની છે, હલકી છે, વાયરલેસ છે.
રિયલ ટાઈમમાં પ્રોગ્રામેબલ છે.
એક સાથે બે જગ્યાએ ઉત્તેજના આપી શકે છે અને પેલી ચાર્જ ન્યુટ્રાલિટીનું પણ ધ્યાન રાખે છે.
બરાબર. અને સૌથી મહત્વનું, એનું પ્રાણી મોડેલમાં સફળ પરીક્ષણ થયું છે. એ સાબિત કરે છે કે આ માત્ર થિયરી નથી, પણ એક વાસ્તવિક ઉપયોગી સાધન છે.
જે જૂની સિસ્ટમની ઘણી મર્યાદાઓ દૂર કરે છે.
હા, ખાસ કરીને વાયરનું બંધન, પ્રોગ્રામિંગની જટિલતા અને લાંબો વિકાસ સમય. અને બજારમાં મળતા ઘટકો વાપરવાથી એ વધુ સુલભ પણ બને છે.
આજના આ અભ્યાસમાંથી એક અંતિમ વિચાર જે શ્રોતાઓ વિચારી શકે: આવા વધુ લવચીક, ઝડપથી બનાવી શકાય એવા અને વાયરલેસ સાધનો ન્યુરોસાયન્સ સંશોધનની ગતિ અને દિશાને ખરેખર કેટલું બદલી શકે? ખાસ કરીને જ્યારે આપણે મગજ જેવી અતિ જટિલ રચના અને પાર્કિન્સન જેવી ગંભીર બીમારીઓને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, શું આવા સુધારેલા સાધનો ખરેખર નવી શોધોને વધુ ઝડપી બનાવશે, જટિલ પ્રશ્નોના જવાબ મેળવવામાં મદદ કરશે? આના પર વિચારવા જેવું છે.